નમસ્તે મિત્રો, ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડેક્સ ફંડ એ રોકાણ કરવાનો સારો વિકલ્પ છે. આપણે એ પણ ચર્ચા કરી કે વ્યક્તિએ પોતાના નાણાકીય લક્ષ્યો અનુસાર રોકાણની પસંદગી કરવી જોઈએ. તો પછી રોકાણના વિકલ્પ તરીકે ઇન્ડેક્સ ફંડને કોને ધ્યાનમાં લેવું જોઈએ? ઇન્ડેક્સ ફંડ એક એવું વર્સટાઇલ ટૂલ્સ છે જે કોઈપણ રોકાણકાર ટૂલ બોક્સમાં ફિટ થઈ શકે છે. તે તમારી રોકાણ શૈલી અને લક્ષ્યોને આધારે વિવિધ ભૂમિકાઓ ભજવે છે. ચાલો ઇન્ડેક્સ ફંડ્સ વિવિધ પ્રોફાઇલ્સને કેવી રીતે સમાવી શકે છે તેના પર નજીકથી નજર કરીએ. ઇન્ડેક્સ ફંડ્સ રોકાણની દુનિયામાં નવા નિશાળિયા માટે એક સીધો અને સરળ એન્ટ્રી પોઈન્ટ ઓફર કરે છે. આ ફંડ્સ નિફ્ટી ફિફ્ટી જેવા ચોક્કસ માર્કેટ ઇન્ડેક્સને ટ્રેક કરે છે અને તેમને સમજવા અને તેમાં રોકાણ કરવામાં સરળ બનાવે છે. ઇન્ડેક્સ ફંડ સાથે નવા રોકાણકારો વ્યક્તિગત શેરો પસંદ કરવાની જટિલતા વગર જ વ્યાપક બજારના એક્સપોઝરનો લાભ મેળવીને આત્મવિશ્વાસથી પોતાનો ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો બનાવવાનું શરૂ કરી દે છે. તેથી એમ કહી શકાય કે ઇન્ડેક્સ ફંડ્સમાં બજારના નવા લોકો માટે એક આદર્શ પ્રારંભિક બિંદુ બની શકે છે. અને રૂઢિચુસ્ત રોકાણકારોનું શું? આ રોકાણકારો મૂડીની જાળવણી અને સ્થિરતા વૃદ્ધિને પસંદ કરે છે. ઇન્ડેક્સ ફંડ તેમના આ અભિગમો સાથે સારી રીતે અલાઇન થાય છે. તે નોંધપાત્ર નુકસાનના જોખમને ઘટાડીને બજારના વિવિધ ભાગોમાં વૈવિધ્યસભર એક્સપોઝર પ્રદાન કરે છે. ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરીને રૂઢિચુસ્ત રોકાણકારો વધુ અગ્રેસિવ ઇન્વેસ્ટમેન્ટ વ્હીકલ સાથે સંકળાયેલ અસ્થિરતા વગર સ્થિરતા, લાંબા ગાળાની વૃદ્ધિ પામી શકે છે. એકંદરે ઊંચા વળતર માટે આ રોકાણકારો સક્રિય ફંડમાં રોકાણનો નાનો હિસ્સો ફાળવવાનું વિચારી શકે છે. નિષ્ક્રિય રોકાણકારો માટે પણ ઇન્ડેક્સ ફંડ એકદમ યોગ્ય છે. નિષ્ક્રિય રોકાણકારો ઇન્વેસ્ટમેન્ટને મેનેજ કરતી વખતે હેન્ડ્સ ઓફ અપ્રોચ પસંદ કરે છે. સરળતા અને ઊંચું મેન્ટેનન્સ નિષ્ક્રિય રોકાણકારોને ઇન્ડેક્સ ફંડ્સ તરફ આકર્ષિત કરી શકે છે. તેને ઓછામાં ઓછી દેખરેખની જરૂર પડે છે અને સક્રિય રીતે સંચાલિત ફંડ્સની તુલનામાં એની ફી ઓછી હોય છે. ઇન્ડેક્સ ફંડ્સમાં રોકાણ કરીને નિષ્ક્રિય રોકાણકારો ઓછામાં ઓછા એફર્ટ્સ લઈને બજારનું વ્યાપક એક્સપોઝર હાંસલ કરી શકે છે અને તેમને પોતાના જીવનમાં અન્ય પાસાઓ પર ફોકસ કરવાનો સમય મળી શકે છે. મોટાભાગના પગારદાર લોકો અથવા ફૂલ ટાઈમ નોકરી કરતા લોકો આ શ્રેણી હેઠળ આવે છે. અનુભવી રોકાણકારોએ પણ તેમના પોર્ટફોલિયોમાં ઇન્ડેક્સ ફંડનું મૂલ્ય ખબર છે. અનુભવી રોકાણકારો માટે ઇન્ડેક્સ ફંડ ચોક્કસ માર્કેટ સેગમેન્ટ્સ અથવા એસેટ ક્લાસમાં ઓછું ખર્ચાળ એક્સપોઝર ઓફર કરે છે. પોતાની અન્ય રોકાણ વ્યૂહરચનાઓ સાથે ઇન્ડેક્સ ફંડ્સનો સમાવેશ કરીને અનુભવી રોકાણકારો ઓછા ખર્ચે ઘણો વૈવિધ્યસભર પોર્ટફોલિયો હાંસલ કરી શકે છે. આવા રોકાણકારો જોખમ ઘટાડવા માટે પોતાના રોકાણનો એક નાનો હિસ્સો ઇન્ડેક્સ ફંડમાં ફાળવી શકે છે. ઇન્ડેક્સ ફંડ્સ ખરેખર દરેક માટે છે, પછી ભલે રોકાણનો તેમનો અનુભવ અથવા રિસ્ક ટોલરન્સ ગમે તે હોય. તમે તમારી રોકાણ યાત્રા શરૂ કરવા માંગતા નવોદિત હોય સ્થિર વૃદ્ધિ ઈચ્છતા રૂઢિચુસ્ત રોકાણકાર હોય કે સરળતા ઈચ્છતા નિષ્ક્રિય રોકાણકાર હોય અથવા કોસ્ટ એફિશિયન્સીનું લક્ષ્ય રાખતા વિકસિત રોકાણકાર હોય, ઇન્ડેક્સ ફંડ્સ તમારા પોર્ટફોલિયોમાં મૂલ્યવાન ભૂમિકા ભજવી શકે છે. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.